સાથીઓ, હું આપનો પિયુષ પરમાર. મારો સંદેશો ખાસ માંગરોળની જનતા માટે છે. ભારતીય જનતા પાર્ટીની માંગરોળની ટોપ લીડરશીપ મારા સંપર્કમાં છે અને એમણે અમને ટેકો પણ જાહેર કર્યો છે. ગુપ્તખાને ટેકો આપ્યો છે, નામ ન આપવાની શરતે ટેકો આપ્યો છે. સંપર્કમાં હોવાના રીઝન અને હું એક ઉદાહરણ પણ આપને આપવા માંગુ છું, જે એ લોકોએ સાથે વાત થઈ તે પછી. કુલ માંગરોળની છત્રીસ બેઠકો છે નવ વોર્ડની, તેમાં માત્ર ચોવીસ બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ખડા રાખ્યા છે. મારા કહેવાથી જ બાર જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ઊભા નથી રાખ્યા. એટલા માટે ખાસ માંગરોળની જનતાને મારી વિનંતી છે, માંગરોળની ટોપ લીડરશીપ નથી ઈચ્છી રહ્યું કે ભારતીય જનતા પાર્ટી જીતે, એટલે વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર ત્રણમાં તમામ ઉમેદવારોને જીતાવવા માટે ભારતીય જનતા પાર્ટીની ટોપ લીડરશીપ ગુપ્તખાને મદદ કરી રહી છે. તો માંગરોળની જનતાને વિનંતી છે કે હવે આ ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો છે એ માત્ર ડમી ઉમેદવારો છે, એટલે આમ આદમી પાર્ટીના વોર્ડ બે અને ત્રણમાં જીતાવવા આપ સર્વને હું વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.